અરવલ્લી ગત રાષ્ટ્રીય અધિવેશનમાં સમગ્ર દેશમાં પાર્ટીને મજબૂત કરવા માટે ગુજરાત થી શરૂઆત કરવાનો નિર્ણય લીધો છે અંતર્ગત રાહુલ ગાંધી બે દિવસના ગુજરાત પ્રવાસે છે આજે રાહુલ ગાંધી મોડાસા મુલાકાતે છે જ્યાંથી તેઓ સંગઠન સૃજન અભિયાન ની શરૂઆત કરશે તેઓ મોડાસા જતી વખતે મૃતકના પ્રાંતિશમાં બે મિનિટનું રોકાણ કર્યું અને લોકોએ તેમનું પુષ્પથી સ્વાગત કર્યું હતું ખેડ પ્રમાણના ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરીએ કહ્યું કે કોંગ્રેસના સંગઠન સર્જન અભિયાનની આજે મોડાસા ખાતેથી શરૂઆત થશે જિલ્લા સંગઠનની કમાન કોને સોંપવી તે અંગે મંથન થશે તેતાળીસ નિરીક્ષકોની ગઈકાલે બેઠક યોજાઈ હતી જેમાં એક કેન્દ્ર અને ચાર પ્રદેશના નિરીક્ષકો જિલ્લાના પ્રવાસ કરશે પિસ્તાળીસ દિવસમાં જિલ્લા પ્રમુખોની નિયુક્તિ થશે

આજે અરવલ્લીમાં શરૂઆત કરીને આગામી પિસ્તાળીસ દિવસમાં ગુજરાતના તમામ જિલ્લા સમીક્ષા કરીને નિર્ણય લેશે કોંગ્રેસ અંગ્રેજો સામે પણ લડી હતી અને કાળા અંગ્રેજોની સરકાર સામે પણ કોંગ્રેસ લડશે તેમ અમિત ચાવડા એ જણાવ્યું છે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા આખા દેશમાં સંગઠન સૃજન અભિયાનની શરૂઆત કરવામાં આવી છે અને અમારા માટે ગૌરવની બાબત છે કે એની શરૂઆત ગુજરાતથી થવા જઈ રહી છે ગઈકાલે રાહુલજી અમદાવાદ ખાતે આખા દેશમાંથી જિલ્લા દીઠ જે એઆઈસી નિરીક્ષકો મૂક્યા છે એમની સાથે અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા પણ દરેક જિલ્લામાં ચાર નિરીક્ષકો મૂક્યા છે એમની સાથે વિસ્તૃત સંવાદ કર્યો છે અને માર્ગદર્શન આપ્યું છે અને આ પ્રોજેક્ટની શરૂઆત ગુજરાતના અરવલ્લી જિલ્લાથી આજે થવા જઈ રહી છે આજે રાહુલજી ખુદ જાતે આવીને કાર્યકરો સાથે સંવાદ કરશે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના સંગઠન મહાસચિવ કે સી વેણુગોપાલજી પણ હાજર રહેશે અને સંગઠન પ્રભારી મુકુલ વાસનિક શક્તિસિંહજી ગોયલને બધાની ઉપસ્થિતિમાં કાર્યકરો સાથે સંવાદ થશે આવતા દિવસોની અંદર એઆઈસીને પ્રદેશના જે નિરીક્ષકો છે આ જિલ્લાના નાનામાં નાના કાર્યકર બધા જ આગેવાનો ચૂંટાયેલા પ્રતિનિધિઓ સામાજિક સંગઠનોને બધાનો અભિપ્રાય લઈ અને આવનારા સમય માટે આ જિલ્લાના સંગઠનની ધૂરા કોને સોંપવી એ નક્કી કરવા આજે અરવલ્લીથી શરૂઆત થાય છે અને આવતા પિસ્તાલીસ દિવસની અંદર ગુજરાતના તમામ શહેર જિલ્લાના સંગઠનની સમીક્ષા કરી અને નવા લોકોને જોડીને કેવી રીતે સંગઠનને મજબૂત કરાય એના માટેના નિર્ણયો થશે અને જે રાહુલજીએ પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે કે ગુજરાતના લોકો માટે લડવો છે ગુજરાતના લોકોને ન્યાય અપાવો છે જ્યાં પણ અન્યાય થાય જ્યાં પણ અત્યાચાર થાય જ્યાં પણ કોઈના સંવિધાનિક અધિકારો છીનવવાની વાત થાય દરેક જગ્યાએ

જે લોકોને વાયદા વચનો આપ્યા હતા પૂરા કરવામાં સદંતર નિષ્ફળ રહી છે આજે મંદી મોંઘવારી ભ્રષ્ટાચારથી આખા દેશની જનતાઓ ત્રસ્ત છે વિદેશ પોલિસીમાં સરકાર ફેલ સાબિત થઈ છે ઇકોનોમિક ક્ષેત્રે પણ આખા વિશ્વમાં ભારતની છબી ધીમે ધીમે ખરડાતી જાય છે એવા સંજોગોમાં બધા જ મોરચે નિષ્ફળ રહેલી સરકાર ક્યાંક વિપક્ષને ડરાવવા માટે દબાવવા માટે અને વિરોધ ના કરે એટલા માટે જે સરકારે ઇન્સ્ટિટ્યુશન છે ઈડી છે કે ઇન્કમટેક્સ છે સીબીઆઈ છે એવી સંસ્થાઓનો વારંવાર દુરુપયોગ કરે છે અને આજે દેશનો એક એવું નેતૃત્વ રાહુલ ગાંધી જે વિપક્ષના નેતા તરીકે દેશના લોકોનો અવાજ છે દેશના લોકોને જ્યાં પણ તકલીફ પડે અન્યાય થાય અત્યાચાર થાય તો સૌથી પહેલો અવાજ રાહુલ ગાંધી ખડગે સાહેબને કોંગ્રેસનો આવે છે ત્યારે એવા સમયમાં આ નેતૃત્વને બદનામ કરવા માટે આ નેતૃત્વને ડરાવવા દબાવવા માટે આવા પ્રયત્નો થઈ રહ્યા છે પણ અમે કહેવા માગીએ છીએ કે અંગ્રેજો પણ આ જ રીતે શાસન કરતા હતા એ અંગ્રેજો સામે પણ કોંગ્રેસ લડી હતી ને આ નવા કાળા અંગ્રેજો છે એની સામે પણ કોંગ્રેસ લડશે રાહુલ રાહુલ ગાંધીનું નેતૃત્વ છે કોંગ્રેસનો એક એક કાર્યકર તમે જેટલો ડરાવા દબાવવાનો પ્રયત્ન કરો ઇડી ઇન્કમ ટેક્સ કે સીબીઆઈ લાવો પણ આવનારા દિવસોમાં તમને ખુલ્લા પાડીશું અને દેશની જનતા પણ જોઈ રહી છે કે તમે લોકોને ડરાવા દબાવવાની જે રાજનીતિ કરો છો એનો જવાબ પણ દેશની જનતા આવનારા સમયમાં આપશે મહેન્દ્ર પ્રસાદ નેશન બ્રસ ન્યુ સર સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇક દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર